જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મહાન સંપત્તિ. એક વખત વૈકુંઠ ધામની અંદર ભગવાન વિષ્ણુ બધા જ લોકોને બોલાવી અને એને પ્રિય વસ્તુ આપવા લાગ્યા. બધા લોકોને ખબર પડી કે ભગવાન આપણને ગમતી વસ્તુ આપે છે. લોકો અને દેવોની લાઈન લાગી અને વસ્તુ લેવા માટે આવવા લાગ્યા. ભગવાન વિષ્ણુ આનંદ સાથે બધાને વસ્તુ આપવા લાગ્યા. પૂછે, તારે શું જોઈએ છે? કે મારે આ જોઈએ છે. અલે આપી. આમ વસ્તુ આપવાની શરૂઆત થઈ અને લેવા માટે ખૂબ મોટી લાઈનો લાગી. ભગવાન વિષ્ણુ સૌને ગમતી વસ્તુ આપવા લાગ્યા. દિવસના અંત સુધીમાં તો એને અનેક વસ્તુઓનું દાન કરી દીધું. વૈકુંઠ ધામ ખાલી થવા લાગ્યું. આ બાજુ લક્ષ્મીજી મૂંઝાણા કે આટલી બધી વસ્તુ આપી દેશે તો વૈકુંઠમાં વધશે શું, એનો વૈભવ શું? એટલે લક્ષ્મીજી ઊભા થયા અને પતિદેવનો હાથ પકડ્યો. હા હા પતિદેવ, આ બધું આપી દેશો તો વધશે શું? વૈકુંઠની બધી સંપત્તિ જતી રહેશે.
ત્યારે ભગવાન વિષ્ણુએ હસતા હસતા લક્ષ્મીજીને કહ્યું,
ચિંતા ન કરો, એવી એક વસ્તુ આપણે રાખી મૂકી છે કે એ હું કોઈને આપવાનો નથી અને એ સૌથી મહાન અને મોંઘી એ સંપત્તિ છે, તમે ચિંતા કરતા નહીં. આથી લક્ષ્મીજીને વિચાર આવ્યો કે એ તો વળી કઈ સંપત્તિ હશે કે આટલી મહાન સંપત્તિ છે, મને તો ક્યાંય દેખાણી નહીં. આથી તેમને વિષ્ણુજીને કહ્યું કે એ સંપત્તિ કઈ કે તમે સાચવીને રાખી છે? આથી વિષ્ણુજી કહે છે કે મહાન સંપત્તિ બીજું કોઈ નથી, પણ મેં શાંતિ રાખી છે અને એ સાચવીને રાખી છે, તમે કોઈ ચિંતા કરતા નહીં.
ત્યારે લક્ષ્મીજીને પણ ખબર પડે છે કે હા, દુનિયાની શ્રેષ્ઠ સંપત્તિ એટલે શાંતિ છે.
એટલે એ પણ ચિંતા મુક્ત થઈ ગયા. ભગવાન જે જે કંઈ આપવું હોય ને આપી દેજો, મારે કોઈ ચિંતા નથી. અને ભગવાને બધી સંપત્તિ આપી દીધી, પરંતુ તેમની પાસે દુનિયાની સૌથી શ્રેષ્ઠ સંપત્તિ શાંતિ હતી. માણસ પાસે ગમે એવી ધન સંપત્તિ આવે પણ શાંતિ નામની સંપત્તિ ન આવે તો એ ક્યારેય સુખી રહી શકતો નથી. એ હંમેશા દુઃખી થઈને ફરતો રહે છે. આમ વિષ્ણુ ભગવાને તમામ સંપત્તિ આપી દીધી, પરંતુ એ આનંદમાં હતા, કારણ કે તેની પાસે શાંતિ હતી. લક્ષ્મીજીને પણ ખબર હતી કે શાંતિ આવે તો બીજી સંપત્તિની કંઈ જરૂર નથી. એ પણ ભગવાન વિષ્ણુ સાથે જોડાઈ ગયા અને બધી સંપત્તિ આપી શાંતિ રાખી તો એ પણ આનંદની અંદર રહેવા લાગ્યા. આમ જીવનની અંદર મહાન સંપત્તિ એટલે એ શાંતિ છે. જો શાંતિ આપણી પાસે આવી જાય તો બીજી સંપત્તિ ન આવે તો પણ આપણે દુઃખી થતા નથી.